અમારી માંગે પુરી કરો નહીંતર ખુરશી ખાલી કરો જેવા સૂત્રોચ્ચારથી નલિયા ભુજ હાઈવે ચકાજામ કરાયું. કચ્છમાં શિક્ષકોની માંગને લઈ ઠેર ઠેર વિરોધ. અબડાસામાં શિક્ષકોની ઘટને લઈ નલિયા ભુજ હાઈવે ચક્કાજામ કરાયું. ત્યારબાદ તાલુકા શિક્ષણ અધિકારી અબડાસાને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. બહુજન આર્મીના સંસ્થાપક લખનભાઈ દુઆ સાથે વિદ્યાર્થીઓ અને વાલીઓ દ્વારા નલિયા ભુજ હાઈવે ચક્કાજામ કરાયું. શિક્ષકની માંગ માટે વિદ્યાર્થીઓ અને વાલીઓ રસ્તા પર બેઠા. અબડાસામાં 600 શિક્ષકોની ઘટ, જિલ્લામાં 5000 જેટલા શિક્ષકોની ઘટ. શિક્ષકોની માંગને લઈ હવે વિદ્યાર્થીઓ પણ રસ્તા પર ઉતર્યા. અબડાસામાં શિક્ષકોની ઘટ સંપૂર્ણપણે પૂરી કરવામાં આવે તેવી માંગ બહુજન આર્મીના સંસ્થાપક લખનભાઈ દુવા તેમજ વિદ્યાર્થીઓને વાલીઓ દ્વારા કરવામાં આવી. જો એક મહિનામાં શિક્ષકોની ઘટ પૂરી કરવામાં નહીં આવે તો અબડાસાના ધારાસભ્યના કાર્યાલયને તાળાબંધી કરવામાં આવશે તેવું બહુજન આર્મીના સંસ્થાપક લખનભાઈ દુવાએ જણાવ્યું.
સોના સાઈના હસન છે. હું સાતમા ધોરણમાં અભ્યાસ કરું છું. મારી શાળા શ્રી વડોદરા પ્રાથમિક શાળા છે. અમારી શાળામાં જ્યારે પણ ચોમાસું વરસાદ થાય ત્યારે પાણી ભરાઈ જાય છે, એટલા માટે છોકરાઓ બેસવા માટે જગ્યા પણ નથી હોતી અને અમારી શાળાનું મેદાન પણ નાનું છે. અમારી શાળામાં કેટલી બધી તકલીફો છે. શિક્ષકોની ઘટ છે. શિક્ષકો ચાર જ છે અને હજુ અમને ચાર શિક્ષક જોઈએ છે. અમારી શાળામાં શિક્ષકો મોકલો.
ખાસ કરીને કેટલા વર્ષથી તમે અબડાસા તાલુકાની મુલાકાત લીધી ને અત્યારે જે પ્રજાના કેટલા પ્રશ્નો હતા અને જે નિરાકરણ થયા છે?
છેલ્લા 8 મહિનાથી અબડાસામાં દર અઠવાડિયે અબડાસાની સમસ્યાને લઈ અને હું આવું છું અને અહીંના દરેક સમાજના લોકો સાથે હોય છે, દરેક પ્રશ્નો ઉપર કામ કરીએ છીએ. પહેલું જ અમારું આંદોલન રહ્યું નલિયામાં સિવિલ હોસ્પિટલનું. ત્યાં આગળ ડૉક્ટરો નહોતા, ઇક્વિપમેન્ટ નહોતા અને હોસ્પિટલે જર્જરિત હતી. અમે આંદોલન કર્યું અને 1.5 મહિનાની અંદર જ સરકારશ્રી દ્વારા 6 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી નવી હોસ્પિટલ બનાવવા માટે, અને જે ઇક્વિપમેન્ટ નહોતા એ તમામે તમામ લેબોરેટરીને એ બધા ઇક્વિપમેન્ટ આવી ગયા. એ બાદ અલગ અલગ ગામડાઓમાં જઈ જ્યાં આગળ એક પણ શિક્ષક નહોતું અથવા એક શિક્ષક હતું તો તાલુકા શિક્ષણ અધિકારી ને રજૂઆત કરી અને જ્યાં શિક્ષક વધારે છે ત્યાંથી એ જ્યાં ઓછા છે એવી 4થી 5 ગામોમાં શિક્ષકો મોકલવામાં આવ્યા. ખાસ એક હાલ જ મુદ્દો છે માછીમારોનો, જે એક પગડિયા અને એક લકડી કહેવાય, એ માછીમારી દૂધપાત 2 મહિના સુધી બંધ હતી. તો માછીમારો બધા એવા અમારી પાસે રજૂઆત કરીને હું પોતે ત્યાં કને મળવા ગયો અમારી ટીમ દ્વારા. તો એ બાદ 7-8 દિવસની અંદર જ માછીમારી પણ ચાલુ થઈ ગઈ, જે એકદમ બંધ પડી હતી. આવા વિવિધ પ્રશ્નો છે. આજે શિક્ષણના મુદ્દે નલિયા હાઈવે ચક્કાજામ કરવામાં આવ્યું, રેલી કાઢી અને એસડીએમ અને તાલુકા શિક્ષણ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે અબડાસામાં જે 600 શિક્ષકોની ઘટ છે એ તમામે તમામ શિક્ષકોની ઘટ પૂરી કરવામાં આવે અને એક મહિનાની અંદર પૂરી કરવામાં આવે. શિક્ષકો જ્યારે આવે એનામાંથી 70% શિક્ષકો અબડાસામાં કચ્છના સ્થાનિક હોય. સાથે એક મુદ્દો એ પણ છે કે જે શિક્ષકો આવે છે એ સ્થાનિક કચ્છના હોય છે અને બહારના હોય છે, એ શિક્ષકો જે ગામમાં શિક્ષક તરીકે આવે એ ગામમાં જ રહે, બારે ક્યાં ન રહે. ચોથો એક મુદ્દો એ છે કે 50 એક સ્કૂલો એવી છે અબડાસામાં જે જર્જરિત હાલતમાં છે, જે ખરેખર તોડી પાડી નવી બનાવવાની છે. તો મારી એ માંગ છે સરકાર પાસે કે એ તમામે તમામ સ્કૂલો તોડી અને એક મહિનાની અંદર નવું બાંધકામ શરૂ કરવામાં આવે. આ જો શિક્ષણ મુદ્દેનું આજનું આંદોલન હતું, જો એક મહિનામાં પૂરું કરવામાં આવશે નહીં તો ચોક્કસ આ સરકારના વિરોધમાં, કચ્છના ધારાસભ્યોના વિરોધમાં, કચ્છમાં 4700 જેટલી ઘટ છે એ મુદ્દે પણ લડત અમારી છેલ્લા 1.5 વર્ષથી ચાલુ છે. હું પોતે ગાંધીનગર શિક્ષકોની ભરતી માટે જઈ આવ્યો છું અને કચ્છમાં 4700 શિક્ષકોની ઘટ એ પણ એક મહિનાની અંદર પૂરી કરવામાં આવે. જો એવું નહીં થાય તો સરકારના વિરોધમાં, અધિકારીઓના વિરોધમાં અને કચ્છના 6 6 ધારાસભ્ય અને એક સાંસદ એમની ઓફિસ આગળ તાળાબંધી, ઘેરાવ, ધરણા કે ફરી પાછો આ રોડ રસ્તા બંધ કરવાની નોબત આવી તો અમે ચોક્કસ એ પણ પગલાં લેવા તૈયાર છીએ.
રિપોર્ટર રમેશભાઈ ભાનુશાલી, નલિયા, અબડાસા, કચ્છ.